આપણને જ્યારે તાવ આવે, શરદી ખાંસી થાય કે આપણા ઘરમાં કોઈ પણ વૃદ્ધ કે બાળકને જ્યારે તાવ આવે કે શરદી ખાંસી થાય ત્યારે આપણે સામાન્ય રીતે મેડિકલ સ્ટોર પર જતા હોઈએ અને ત્યાં જઈને કોઈ પણ કફ સિરપ લઈ આવતા હોઈએ. પણ શું એ કફ સિરપ તમારા માટે બનેલું છે જ? શું એ તમારી બીમારીને સરખી કરશે? તેના પર પ્રશ્નાર્થ ચિહ્ન છે. મધ્યપ્રદેશમાં છિંદવાડા ગામમાં 15થી વધુ બાળકોના મૃત્યુ થયા છે અને મૃત્યુ થયા છે કફ સિરપ પીવાથી કિડની ફેલ થવાથી. એ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એટલા માટે કારણ કે તેઓએ આ કફ સિરપનું સેવન કર્યું હતું. 2 વર્ષથી નીચેના બાળકોએ કફ સિરપનું સેવન જ ન કરવું જોઈએ અને તેના બાદ 2 વર્ષની ઉપરના જે બાળકો કફ સિરપનું સેવન કરે છે તે કફ સિરપ ડૉક્ટરની પ્રિસ્ક્રાઇબ્ડ હોય તે ખૂબ જરૂરી છે. પણ આપણે જનરલી એવું કરતા હોઈએ કે જ્યારે પણ થોડા ઘણા બીમાર થઈએ ત્યારે મેડિકલ સ્ટોરે જતા હોઈએ અને કોઈ પણ કફ સિરપ ઘરે લઈ આવતા હોઈએ, તેનું સેવન પોતે પણ ઘણીવાર કરતા હોઈએ અને બાળકોને પણ કરાવતા હોઈએ. એ કફ સિરપનું સેવન બંધ કરી દેવું ખૂબ જરૂરી છે, કારણ કે એ 7 mlની કફ સિરપનું ઢાંકણ પીધેલું તમારા જીવ માટે જોખમી પણ બની શકે છે. મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલથી જે બાળકો મરી ગયા તેના બાદ હવે gujarat સરકાર પણ એક્શનમાં આવી. gujarat સરકાર જ્યારે એક્શનમાં આવી તેના બાદ એફડીસીએ દ્વારા ટોટલ 500થી વધુ મેડિકલ એજન્સીઓ અને કંપનીઓ છે તેના પર નોટિસ આપવામાં આવી છે અને તેની બનેલી કફ સિરપો પર તપાસ જાહેર કરવામાં આવી છે. એટલે કે જે પણ કફ સિરપ એ કંપની દ્વારા અને મેડિકલ એજન્સી દ્વારા મેડિકલ સ્ટોરમાં સપ્લાય કરવામાં આવે છે તેને પરત ખેંચી લેવા માટેની વાત કરવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈએ પણ જણાવ્યું છે કે જે પણ કફ સિરપનો જથ્થો માર્કેટમાં પહોંચ્યો છે તે જથ્થાને પરત ખેંચી લેવો. તેની સાથે સાથે 500થી વધુ એજન્સીઓ એવી છે જેના કફ સિરપમાં ગ્લાયકોલિક યા તો ગ્લાયકોલનું પ્રમાણ વધુ છે, એટલે તે કંપનીની જો કોઈ પણ કફ સિરપ માર્કેટમાં હોય તો તેને પરત ખેંચી લેવી. વાત વડોદરાની જ્યારે કરીએ તો વડોદરામાં 2000થી વધુ મેડિકલ સ્ટોરોમાં આ કફ સિરપનો જથ્થો પહોંચેલો છે, તેને પરત ખેંચી લેવા માટેની વાત કરવામાં આવી છે અને તેના બાદ સરકાર દ્વારા કફ સિરપના વેચાણ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. એજન્સી દ્વારા જે પણ જથ્થો મેડિકલ સ્ટોરે પહોંચ્યો છે અને જે પણ જથ્થો એજન્સીમાં પડ્યો છે યા કંપનીમાં બનાવવામાં આવ્યો છે તેની ગણતરી પણ મોકલી દેવામાં આવી છે એફડીસીએને. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. એટલે હવે કફ સિરપ જે છે તે જીવના જોખમને નોતરે છે તેવું ગાંઠ બાંધી લેવું જોઈએ. સરકાર દ્વારા કફ સિરપ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, એટલે કફ સિરપનું સેવન કરતા પહેલાં 100 વાર વિચારવું જોઈએ. જો તમે કોઈ પણ બીમારીથી જૂઝતા હોવ તો સૌપ્રથમ ડૉક્ટર પાસે જઈને ડૉક્ટરની સલાહ લેવી અને કોઈ પણ દવા જો તમે લેતા હોવ તો ડૉક્ટરની પ્રિસ્ક્રાઇબ્ડ હોવી ખૂબ જરૂરી છે, કારણ કે કોઈ પણ લીધેલી દવા તમારા જીવને જોખમમાં મૂકી શકે છે.
ગુજરાતમાં 500 જેટલી કંપનીઓમાં અલગ અલગ કપ સિરપો બનતી હોય છે, જેમાં બે કંપની એવી છે જેની કપ સિરપમાં ગ્લાયકોઇલનું પ્રમાણ ખૂબ વધારે છે. રિફ્રેશ ટીઆર નામની એક કપ સિરપ આવે છે, જેની અંદર ગ્લાયકોલનું પ્રમાણ જરૂર કરતાં વધારે જોવા મળ્યું છે, એટલે તે કંપનીઓ ઉપર હવે આરોગ્ય વિભાગ દ્વારા સિકંજો કસવામાં આવ્યો છે અને તે કંપનીની જે પણ દવાઓ માર્કેટમાં છે તેને પરત ખેંચી લેવાનો આદેશ પણ આપવામાં આવ્યો.